નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલમાં દોસ્તો તમારું સ્વાગત છે. તો દોસ્તો, હું આ તમને વિડીયોમાં બતાવું, તમારે જે મોબાઈલની ફિંગરપ્રિન્ટ હોય, જે તમારે લોક હોય એને તમારે બંધ કરવું હોય તો તમે કઈ રીતે મોબાઈલના ફિંગરપ્રિન્ટ લોકને બંધ કરી શકો. તો દોસ્તો, વિડીયોમાં લાસ્ટ લાસ્ટ સુધી જોજો અને ચેનલમાં પહેલી વખત આવ્યા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. હું આજ તમને વિડીયોમાં બતાવું તમારા મોબાઈલની જે ફિંગરપ્રિન્ટ લોક હોય એ તમને તમે કેવી રીતે બંધ કરી શકો. એના માટે તમારે સૌથી પહેલાં તમારા મોબાઈલનું હોય સેટિંગ ઓપન કરવાનું અને એના પર તમારે નીચેની સાઈડ જવાનું અને એટલે તમારે લખેલું હોય પાસવર્ડ ને સિક્યુરિટી લખ્યું હોય આ વાદળી કલર, એમાં તમારે હોય ક્લિક કરવાનું. એના પછી તમારે હોય લખેલું હોય ફિંગરપ્રિન્ટ, એ લખેલું છે બીજા નંબરવાળું, એમાં તમારે હોય ક્લિક કરવાનું. એના પછી તમારે જો તમે જે ફિંગરપ્રિન્ટ લોક કરતી વખતે તમે જે પાસવર્ડ મારે તો હોય પાસવર્ડ પાસવર્ડ નાખવાનો તમારે હોય, હું પાસવર્ડ નાખી દઉં. એના પછી તમારે વાદળી કલરનું રહ્યું નેક્સ્ટ લખેલું બટન, એના પર તમારે ક્લિક કરવાનું. એના પછી તમારો હોય ફિંગરપ્રિન્ટ, જે ફિંગરપ્રિન્ટ પહેલું દેખાય એના પર તમારે ક્લિક કરવાનું. એના પછી હોય તમારે રિમૂવ ફિંગરપ્રિન્ટ લખ્યું લાલ કલરવાળું, એમાં તમારે હોય ક્લિક કરવાનું. એના પછી તમારે હોય ફેરથી રિમૂવ ફિંગરપ્રિન્ટ લખ્યું, એમાં તમારે હોય ઓકે કરી દેવાનું. આવી રીતે તમારા જો જે મોબાઈલનું તમે ફિંગરપ્રિન્ટ લોક માર્યું હોય એને તમે દૂર કરી શકો, બંધ કરી શકો ફિંગરપ્રિન્ટ લોક. અહીંયા એના પછી મારે હવે પાસવર્ડ બંધ કરવો તો હોય પાસવર્ડ ઉપર મેં હું જે પાસવર્ડ માર્યો તો એ પાસવર્ડ લખી દેવાનો. એના પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. એના પછી હવે લાલ કલરવાળું લખ્યું હોય ટર્ન ઓફ સ્ક્રીન લોક, એમાં તમારે ક્લિક કરી અને હવે તમારું ઓકે કરી દેવાનું. આવી રીતે તમારા ગમે તે કંપનીના મોબાઈલની જે લોક હોય, ફિંગરપ્રિન્ટ લોક હોય, તમે જે લગાવી હોય બંધ કરી શકો. તો મિત્રો, મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા કામ વિડીયો તમારા કામમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હું તમારા માટે માટે આવા વિડીયો બનાવતો રહીશ.